તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા બ્લોગ સાથે. તો મિત્રો, હું છું અત્યારે શિવાલિક પ્લાઝા, આપણા બાલીસણામાં નવો કોમ્પ્લેક્સ બન્યો છે ત્યાં, આપણો GEB વિદ્યુત બોર્ડ છે તેની સામે. જો આ રહ્યું શિવાલિક પ્લાઝાનું બોર્ડ. બાલીસણા બસ સ્ટેન્ડ તરફથી આવો તો તમને સીધું આ બોર્ડ દેખાય છે, આઈટીઆઈ તરફ જતા. મિત્રો, ત્યાં છું અત્યારે હું. અને મિત્રો, અહીંયા એક આપણો ભાઈ છે, તેનું નવી એક દુકાન બની રહી છે, રામાધણી પાર્લર એન્ડ ટીની. તો તે પણ તમને બતાવવાનું છું. અત્યારે બધું ગોઠવવાનું ચાલુ છે અને હું અત્યારે આવ્યો છું કલ્પેશભાઈની દુકાને. આ કલ્પેશભાઈ બેઠા અને આ તેમનું ફાસ્ટ ફૂડ છે, નાસ્તાની દુકાન ત્યાં. તો મિત્રો, તે તરફ જવા માટે આ રસ્તો છે, જે હાઈસ્કૂલ રોડ છે તે બાજુ જ બનાવેલી છે. જો તમને બતાવું તો મિત્રો, સામે હાઈસ્કૂલનો રોડ છે, હાઈસ્કૂલ તરફ જવાનો રસ્તો. અને જો આપણું બાઇક પડ્યું ત્યાં દેખાઈ રહ્યું છે. અત્યારે ગોઠવવાનું બધું ચાલુ છે સામાન. અને ત્યાં જ હું આવ્યો છું. તો જો ટી પાર્લરનું લગાવી દીધું છે કાઉન્ટર બહાર, રામાધણી ચાય. તો જો હાઈસ્કૂલનો બિલકુલ સામે દેખાય છે હાઈસ્કૂલવાળો રસ્તો, તો તમે અહીંયા આવી શકો છો ત્યાંથી. અને જે સ્કૂલમાં બધા આપણા મિત્રો ભણે છે તે પણ અહીંયા જરૂર આવજો. કાલે મુહૂર્ત છે, 8 વાગે ચાલુ થઈ જશે મુહૂર્ત. આપણું 8 વાગે કરવાનું છે આ દુકાનનું ભાઈની, તો તમે બધા આવી જજો. જો આ રહ્યો રસ્તો અને લોકેશન અને વ્લોગ આવી જશે, લોકેશન મેન્શન કરી નાખે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ લેજો. જો અત્યારે બધું ગોઠવવાનું ચાલુ છે અને બોર્ડ પણ હજુ લગાવવાનું છે. આજે હમણાં થોડી વારમાં બોર્ડ લગાવી જશે અહીંયા. તો મિત્રો, અહીંયા પાર્લરમાં બધી જે પાર્લરની મોટાભાગની વસ્તુઓ, ઠંડા પીણા અને બધું મળતી હોય છે તે બધી અહીંયા મળશે. અને ચા અહીંયાની સ્પેશિયલ છે જે રવિભાઈ બનાવશે અને અહીંયા કારીગર છે તે બનાવશે.
તો મિત્રો જો કોમ્પ્લેક્સના ઉપરથી લોકેશન જેવું દેખાઈ રહ્યું છે. આ સામે હાઈસ્કૂલ દેખાય તમને, જો બતાવું ઝૂમ કરીને. આ સામે હાઈસ્કૂલનો ગેટ છે અને એના સામે જ લોકેશન પર આવેલો છે કોમ્પ્લેક્સ અને ત્યાં દુકાન બનાવી છે. જો આ બધું નીચે સોસાયટીઓ બધી દેખાય, સામેના ખેતર ને સોસાયટી બધી દેખાય. તો મિત્રો કોમ્પ્લેક્સ તો મસ્ત જગ્યાએ છે અને મને એવું પણ સાંભળવા મળે છે કે અહીંયા જીમ પણ બનવાની છે. તો જોઈએ પછી શું થાય છે. અને નીચે જો પેલા બેઠા અને જો આ સોસાયટી દેખાય અને સામે આઈટીઆઈ છે, આઈટીઆઈનું ટાવર દેખાય. જો તમને બતાવો, આઈટીઆઈનું ટાવર અને ત્યાંથી નજીક જ છે. અને આ કલ્પેશભાઈની દુકાનની છે. તો પછી મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને કાલે મુહૂર્તમાં તમે 8 વાગે આવવાના છો કે નહીં કમેન્ટ કરી નાખો અને આવી જ જજો કાલે. અને પછી આવતા જતા પણ મુલાકાત લેજો પાર્લરની, આપણા ભાઈનું જ છે એટલે. અને કાલે હું સાંજે આવવાનો છું કારણ કે જોબ ચાલુ છે મારી એટલે. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય, જય માતાજી, હર હર મહાદેવ. અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.